મોડાસામાં ચાર દુકાનમાં ભીષણ આગ, એટીએમ અને અન્ય ત્રણ દુકાનો આગની ઝપેટમાં આવતા નુકસાન. બસપોર્ટ સામે ગેલેક્સી કોમ્પ્લેક્સની આ ઘટના છે. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. દુકાનમાં કયા કારણોસર આગ લાગી છે તે હજી સુધી જાણી નથી શકાયું. તો મોડાસામાં ચાર દુકાનોમાં ભીષણ આગ લાગી. એટીએમ સહિત જે અન્ય ત્રણ દુકાન હતી તેમાં મોટા પ્રમાણમાં નુકસાન પણ પહોંચ્યું છે. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો. રાત્રિના સમયે આ આગની ઘટના બની કે જ્યાં દૂર દૂર સુધી આગની જ્વાળાઓ પણ જોવા મળી. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. મોડાસામાં ચાર દુકાનમાં ભીષણ આગ, એટીએમ અને અન્ય ત્રણ દુકાનો આગની ઝપેટમાં આવતા નુકસાન. બસપોર્ટ સામે ગેલેક્સી કોમ્પ્લેક્સની આ ઘટના છે. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. દુકાનમાં કયા કારણોસર આગ લાગી છે તે હજી સુધી જાણી નથી શકાયું. તો મોડાસામાં ચાર દુકાનોમાં ભીષણ આગ લાગી. એટીએમ સહિત જે અન્ય ત્રણ દુકાન હતી તેમાં મોટા પ્રમાણમાં નુકસાન પણ પહોંચ્યું છે.